સૌરાષ્ટ્રમાં જૂની અને વિશ્વસનીય એવી રાજકોટ નાગરિક સહકારી બેંકના સાત દાયકાના ઇતિહાસમાં અભૂતપૂર્વ ફ્રોડ લોન સ્કેમ બહાર આવ્યું છે. પ્રાપ્ત વિગત અનુસાર મુંબઈ અને જૂનાગઢની બ્રાન્ચમાંથી રૂપિયા અગિયાર કરોડથી વધુનું લોન કૌભાંડ બહાર લાવનાર બેંકના સ્લીપેજ રિકવર મેનેજર વિબોધ દોશીની ફરજ નિષ્ઠા અને કામગીરીને બિરદાવવાને બદલે આ કૌભાંડમાં સીઈઓ સહિતના મોટા માથાઓ સંડોવાયેલા હોવાથી તેઓને ગેરકાયદેસર રીતે ટર્મિનેટ કરાયા હતા. ત્યારે આ બાબતે નાગરિક સહકારી બેંકના પૂર્વ મેનેજર વિબોધ દોશીના મુખે રૂપિયા અગિયાર કરોડથી વધુના કરોડના કૌભાંડ વિશે મીડિયા સમક્ષ જણાવ્યું હતું.
હું વિબોધ નવીનચંદ્ર દોશી છું. રાજકોટ નાગરિક સહકારી બેંકમાં ઓગણીસો નેવ્યાસીથી જોડાયેલો છું. પહેલાં લીગલ રિટેનર એડવોકેટ હતો, પછી મેનેજર લીગલ બે હજાર આઠથી થયો અને લાસ્ટ ત્રણ વર્ષથી સ્લીપેજ રિકવરી એનું અમારી બેંકની સાડત્રીસ બ્રાન્ચ હતો, એનો હું હેડ હતો અને એનું બધું મોબિલાઇઝેશન કરી અને કોઈ ખાતા એનપીએ ના થાય આ પ્રકારની મારી પાસે કામગીરી હતી. અત્યારે કેટલાક ફ્રોડ બહાર આવ્યા, જેમાં બેંકના જનરલ મેનેજર સહિતના ઉચ્ચ અધિકારીઓ સંડોવાયેલા હતા. એમની સહીથી લોનો મંજૂર થઈ હતી અને મારી સ્વાભાવિક રીતે વફાદારી બેંક પ્રત્યે હોય, બેંકના થાપણદારો, ગ્રાહકો, લોન ખાતેદારો, સભાસદો, આ બધાના નાણાંમાંથી મને પગાર મળતા હોય એટલે એ વ્યક્તિગત કોઈ સહેજ શરમ રાખ્યા વગર બેંક પ્રત્યેની વફાદારી, હસ્તિનાપુર પ્રત્યેની વફાદારી, એટલે મેં મારી નોકરીને જોખમમાં મૂકી છેલ્લા વીસેક મહિનાથી વ્હિસલ બ્લોઅર તરીકે કામ કરી રહ્યો છું. અને કાલબાદેવી જે બ્રાન્ચ છે મુંબઈમાં આવેલી છે, એના લગભગ પચીસ જેટલા ફ્રોડ જે પાંચ કરોડ ઉપરની કિંમતના છે, એ બેંકના લેણા જે કંઈ હોય એ લગભગ બેંકે માંડી વાળવા પડે અથવા તો એ બેંકના લેણા ડૂબી ગયા છે. અને એવી જ રીતે જૂનાગઢના પાંત્રીસ ફ્રોડના ખાતાઓ છે, ત્યાં જે લોનો દેવાની છે એમાં ભયંકર છેતરપિંડીઓ થઈ છે. એક જ પરિવારને એ લોનો દેવાની છે. એટલે અને એ પહેલાં બેંકની ઘાટકોપર બ્રાન્ચ જે છે રાજકોટ નાગરિક સહકારી બેંકની મુંબઈમાં આવેલી છે, ત્યાં પણ અગિયાર કરોડ રૂપિયાની બોગસ એલઆઈસી બેંકને ધાબળી અને અગિયાર કરોડ રૂપિયા જેવા નાણાં જે તે ગુનેગારો હોય એ લઈ ગયા હતા. પરંતુ એમાં જે બેંકે બધું જ કામ કરવું જોઈએ તો એની બદલે ત્યાંના માત્ર બ્રાન્ચ મેનેજર વિપુલ પટેલને ટર્મિનેટ કરી, એફઆઈઆર નોંધાવી અને જેલમાં પૂરી અને સંતોષ માન્યો. હકીકતે અગિયાર કરોડ જેવી રકમ જ્યારે જાય ત્યારે સંપૂર્ણપણે હેડ ઓફિસ અને હેડ ઓફિસના સીઈઓ પણ એમાં જવાબદાર હોય, પણ એ પણ ભીનું સંકેલી લીધું એ પ્રકારનું ચિત્ર ઉપસે છે. સૌથી ચોંકાવનારી બાબત એ છે કે મુંબઈની જે કાલબાદેવી બ્રાન્ચમાં બે લોન અપાણી છે ચાલીસ ચાલીસ લાખ રૂપિયાની, એક ભરતભૂષણ મદન અને બીજી જે લોન આપવાની છે એ શ્રીમતી નેહા ભરત મદન. એ બિલકુલ બિનામી લોન છે, ફ્રોડ લોન છે, છેતરપિંડીવાળી લોન છે અને બેન્કિંગ ઇન્ડસ્ટ્રીઝની અંદર ક્યારેય ન બન્યું હોય એ પ્રકારેની સીધા જ બેંકના નાણાં ડૂબાડી દેનારી લોન છે. એ લોનમાં જે મંજૂર કરી છે બેંકના સ્વયં સીઈઓ અને જનરલ મેનેજર શ્રી વિનોદકુમાર શર્મા, બાકીના અધિકારીઓ deputy general manager, chief manager, આ બધાની સંયુક્ત સહીઓ છે. હવે જ્યારે બેંક સીઈઓના હાથમાં હોય, જનરલ મેનેજરના હાથમાં હોય, ત્યારે એંસી લાખ નહીં પણ એંસી હજારની પણ ખોટી લોન મંજૂર ન થવી જોઈએ. એટલા માટે મંજૂર ન થવી જોઈએ કે જો મા બાપ જ આ પ્રકારેના અપ્રમાણિક, કુસંસ્કારી કે ભૂલ ભરેલા હોય તો અમારી તો સાડત્રીસ બ્રાન્ચ છે, એના બ્રાન્ચ મેનેજરો, એનો સ્ટાફ એ સ્વાભાવિક રીતે આ પ્રકારેનું ખોટું કરશે અને જ્યારે કરશે ત્યારે આ પબ્લિક મની છે. સિત્તેર વર્ષ જૂની આ બેંક છે, થાપણદારો, સભાસદો, ગ્રાહકો, બહુ મોટો પરિવાર, અપ્રતિમ વિશ્વાસ, એક પ્રકારે કહેવાય કે જનવિશ્વાસની આરાધના રાખીને બેંક સાથે કામ કરી રહ્યો છે. અને કોઈ પણ બેંક માટે વિશ્વાસ એ જ મહત્ત્વનું તત્વ હોય છે. દસ હજાર કરોડના અમ્પાયરના જે મુખ્ય સુકાની હોય કે પ્લેનના જે પાયલોટ હોય એ શર્માજી જ્યારે આ પ્રકારની સંપૂર્ણ છેતરપિંડીવાળી લોનો મંજૂર કરે અને એને પાછા બોર્ડ ઓફ ડિરેક્ટર્સ, એકવીસ ડિરેક્ટરો અમારા છે, એ છાવરે, કોઈ એક્શન ન લે, કોઈ ફરિયાદ ન નોંધાવે કે એમને કાઢી ન મૂકે, ત્યારે ખરેખર રાજકોટ નાગરિક સહકારી બેંક જોખમી પરિસ્થિતિમાં મુકાઈ જાય છે. આ લોનમાં જે થયું છે, અલીબાગવાળી લોનમાં કાલબાદેવી બ્રાન્ચથી એકસો ને દસ કિલોમીટર દૂર અલીબાગ નામનું એક ગામડું છે. એ ગામડાની અંદર દૂર દૂર ક્યાંય માનવ વસાહત નથી. એવી જગ્યાએ આડત્રીસ રો હાઉસ, આવું કહેવાતા રો હાઉસ માત્ર ઓગણીસ ચોરસ મીટરિયા છે. એમાંના બે ઉપર આ લોન મંજૂર થઈ છે અને એ જે લોન મંજૂર થઈ છે એમાં બિલકુલ અધૂરું બાંધકામ છે, ત્યાં લાઇટ નથી, ગટર નથી, પાણી નથી, કોઈ વીજળીની સુવિધા નથી, રસ્તા નથી.
કોઈ ત્યાં રહેતું નથી, બિલકુલ નિર્જન અવાવરું જગ્યા છે. એમાં એવું થયું છે કે માત્ર રજિસ્ટર સાતાખતના આધારે બેંકે મોર્ગેજ કરાવી લીધું છે, દસ્તાવેજ વેચવા દસ્તાવેજ કરાવવાની તસદી નથી લીધી. ત્યાંનો જે બિલ્ડર્સ હતો એ અને એની સાથે બીજો માણસ મળેલો હતો રાજેન શાહ કરીને, એ બહુ મોટો મુખ્ય સૂત્રધાર છે. બીજી બીજી બેંકોમાં પણ કરોડો કરોડો રૂપિયાનું સો બસો ત્રણસો કરોડનું રેકેટ કર્યું હોય એવું બધું સાંભળવામાં આવે છે. આ ભરત મદન એને ત્યાં નોકરી કરતા અને માત્ર એના નામે લોન લીધી. અઢી વર્ષ સુધી ખરીદીની જે લોન લીધી, ભરત મદને એ મિલકત જોઈ પણ નહોતી. આમાં બહુ આશ્ચર્યની વાત એ છે કે વીસમી જાન્યુ બીજી જાન્યુઆરી બે હજાર વીસના જે વેચનાર બિલ્ડર્સ છે એ નિમિષ છાંટબા પાસઠ લાખનું ખોટું એગ્રીમેન્ટ જે કરે છે બહુ મોટી કિંમતનું, એમાં સોળ લાખ ને પચીસ હજાર રૂપિયા માર્જિન મનીના વેચનાર ખરીદનારને મોકલે છે. આવું કોઈ દી ક્યાંય હોઈ ન શકે. એ ખરીદનારો પાછો ત્રીજી જાન્યુઆરી બે હજાર વીસના વેચનારને મોકલે છે નિમિષ છાંટબારને. એ નિમિષ છાંટબાર ચોથી એ આરટીજીએસથી નેહા ભરત મદનને મોકલે છે અને નેહા ભરત મદન છઠ્ઠી જાન્યુઆરી બે હજાર વીસના માર્જિન મની પેટે પચીસ ટકા વેચનારને મોકલે છે અને આમ કરીને એન્ટ્રી આખી ઊભી કરવામાં આવે છે. એગ્રીમેન્ટ ફોર સેલ માત્ર થયું છે, એ કોન્ટ્રાક્ટ એક્ટ નીચે છે, ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એક્ટ નીચે જ્યાં હજી ભરત મદન અને નેહા મદન નો કબજો ભોગવટો અને સંપૂર્ણ માલિકી હક પ્રાપ્ત નથી થયો ત્યાં જ ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એક્ટ નીચે એની જે કલમ છે આ અઠાવન F fifty eight F mortgage by deposit of title deed કર્યું છે બેંકે, જેની કોઈ લીગલ વેલ્યુ નથી, કોઈ લીગલ ટાઇટલ નથી. અને અત્યારે પણ ફરીથી આને કબજો આપ્યો હતો, પણ ફરીથી બિલ્ડર્સે એટલે કે નિમિષ છાંટબારે કબજો પોતાની આગળ લઈ લીધો છે, એના મજૂરો બધા એમાં રહે છે અને બેંક પાસે કબજો પણ નથી. આ મિલકત વેચવા જાઓ તો એ મિલકતની માર્કેટ વેલ્યુ બંને મિલકતની થઈને પૂરા વીસ લાખ પણ નથી આવે એમ, અને બેંકે એને એંસી લાખ દઈ દીધા છે. અત્યારે પંચ્યાસી લાખ નેવું લાખ જેવું આઉટસ્ટેન્ડિંગ હશે. વેલ્યુએશન રિપોર્ટ ખોટા કરાવ્યા છે. બારસો પંદરસો રૂપિયા એક સ્ક્વેર ફીટ કન્સ્ટ્રક્શનનો બાંધકામનો ભાવ હોય એની બદલે આ વેલ્યુએશન રિપોર્ટ બેંકે જે માથે રહીને ખોટા કરાવ્યા છે એમાં નવ હજાર રૂપિયા એક સ્ક્વેર ફીટનો ભાવ ગણ્યો છે, છ ગણો ભાવ ગણ્યો છે. એટલે પહેલેથી જ મેલી મુરાદથી ચીટિંગ કરવાના ઈરાદે, છેતરપિંડી કરવાના ઈરાદે, ફ્રોડ કરવાના ઈરાદે, સ્કેમ કરવાના ઈરાદે આ લોન અપાણી છે.